નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે રાજ્ય સરકાર તરફથી એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે તેના વિશેની વાત કરીએ. સરકારી નોકરીઓમાં વયમર્યાદામાં વધારો, એટલે કે હવે પછીની જે સરકારી નોકરીઓની જે જાહેરાત આવશે તેમાં જે વયમર્યાદા જે છે તેની વધારાની વાત અને તે વિશેનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ છે, તો તેના વિશે વાત કરીએ. ગુજરાત સરકારમાં નોકરી મેળવવા માટે ઉત્સુક, નોકરી મેળવવા ઈચ્છુક જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે, ગુજરાત સરકારમાં નોકરીઓ મેળવવા માટે જે યુવાનો મહેનત કરી રહ્યા છે તેના માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર રાજ્ય સરકાર તરફથી આપવામાં આવેલ છે. સરકારી પરીક્ષાની તૈયાર કરતા ઉમેદવારોને મોટી રાહત. સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે છે તેમાં એક વર્ષની છૂટછાટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવાની છે તેમાં એક વર્ષની છૂટછાટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર યુવકો માટે આ મોટી રાહતના સમાચાર છે, કારણ કે અવારનવાર સરકાર પાસે આ બાબતની રજૂઆત યુવકો દ્વારા, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવકો દ્વારા કરવામાં આવી હતી કે વય મર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવે અને તેને આ બાબતને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. હવે આ સ્પર્ધાત્મક પરીક્ષામાં એક વર્ષની જે છૂટછાટ આપી છે તેનો નિર્ણય 1/9/21થી લાગુ કરવામાં આવશે. એટલે કે 1/9/21થી હવે જે કોઈ રાજ્ય સરકાર તરફથી ભરતીઓ આપવામાં આવશે અને જે ભરતી થશે એ ભરતીઓમાં આ નિર્ણય લાગુ કરવામાં આવશે. એટલે હવે પછીની 1/9/21થી જે જે ભરતીઓ આવશે તેમાં એક વર્ષની છૂટછાટ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. તો આ વિશેની વિગતવાર વધુ માહિતી જે છે આપણે જોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર વિવિધ કેટેગરીમાં દરેક કેટેગરીના વિદ્યાર્થીઓ જે છે તે લોકોને કેટલી છૂટછાટ મળે તે વિશેની આપણે વાત કરીએ. જો સરકારી નોકરીમાં વયમર્યાદામાં જે વધારો થયો છે તેની વાત કરીએ તો જો બિન અનામત વર્ગ છે તેને વધુમાં વધુ 36 વર્ષ જે છે ત્યાં સુધી તેઓ એપ્લાય કરી શકશે. એસસી અને એસટી એમાં સ્નાતકથી વધારેની મર્યાદા જે છે તેમાં 41 વર્ષ છે. એસસી એસટીમાં સ્નાતક સુધી અભ્યાસની મર્યાદા જે છે એમાં 39 વર્ષ છે. અને તેવી જ રીતે ઓબીસી વર્ગ છે એમાં સ્નાતકથી વધારેની જે છે તેમાં 41 વર્ષ, ઓબીસીમાં સ્નાતક અભ્યાસની મર્યાદા તો એમાં 39 વર્ષ. અહીંયા એક વાતની સ્પષ્ટતા કરી દઈએ કે બિન અનામત માટે 36 વર્ષ જ છે, જ્યારે એસસી અને એસટી સ્નાતકથી વધારે, એટલે કે ભરતીની અંદર જ્યારે આપણને સ્નાતકથી વધુ એમએ, એમએડ કે ડૉક્ટર કે પીએચડીની જ્યારે લાયકાત માંગી હોય ભરતીમાં, ત્યારે જે છે એ વયમર્યાદા જે છે એ 41 વર્ષ ગણાશે અને સ્નાતક સુધીની હોય ત્યારે 39 અને છેલ્લે વધુમાં વધુ વયમર્યાદા જે છે એ રાજ્ય સરકારે 45 વર્ષ જે છે એ નક્કી કરી છે. વધુ એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે અને એ છે ટેટ પાસ ઉમેદવારો માટે. રાજ્ય સરકારમાં શિક્ષક બનવા ઈચ્છતા ઉમેદવારો માટે ટેટની પરીક્ષામાં સમય મર્યાદા જે છે એમાં વધારો કરવામાં આવ્યો છે, કારણ કે થોડા સમયથી જાહેરાત આવે છે પરંતુ ભરતી આવતી નથી. તો તેને ધ્યાનમાં લઈ, કારણ કે ઘણાની ઉંમર પૂરી થઈ જવા આવી હોય છે, ટેટ પાસ કર્યું એની જે મર્યાદા હોય છે એ પણ પૂર્ણ થવાને આરે હોય છે, તો રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કે ટેટ પરીક્ષાની જે સમય મર્યાદા જે છે એ સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ધારો કે 3 વર્ષ હોય તો 4 વર્ષ, 5 વર્ષ હોય તો 6 વર્ષ, એ રીતે રાજ્ય સરકાર જે નક્કી કરશે એ મુજબ ટેટ પરીક્ષાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે બીજા મહત્ત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે 3033 જેટલી નવી જગ્યાઓ જે છે એ રાજ્ય સરકાર ઊભી કરશે. 3033 જેટલી નવી જગ્યાઓ રાજ્ય સરકાર ઊભી કરશે. રાજ્ય સરકાર દ્વારા નોકરી મેળવવા ઈચ્છુક વ્યક્તિઓ માટે ઉંમર મર્યાદા અને સમય મર્યાદા તથા જગ્યાઓ ઊભી કરવાની આ વાત જે છે એ રાહતના સમાચાર છે. અને આ પ્રકારના વધુ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, આપણા મિત્રોને તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ, આભાર. Thank you, thank you very much.